તો શ્વેત ક્રાંતિના જનક ડોક્ટર વર્ગીસ કુરિયનની એકસો ચારમી જન્મજયંતિ અને નેશનલ મિલ્ક ડે નિમિત્તે સાયકલ રેલી યોજવામાં આવી હતી, જે ડોક્ટર કુરિયન સાથે સંકળાયેલા વિવિધ સ્થળોએ ફરીને અમૂલ ડેરી ખાતે સમાપન થઈ હતી. ત્યારે ઇમરા કેમ્પસ ખાતેથી આ સાયકલ રેલીને ઇરમાના પ્રોફેસર આણંદ વેંકટેશ, એસપી ગૌરવ જસાણી સહિત અગ્રણીઓએ પ્રસ્થાન કરાવ્યું હતું. આ રેલીમાં કલેક્ટર પ્રવીણ ચૌધરી પણ જોડાયા હતા. ત્યારે અમૂલના અધિકારીઓ અને સાયકલ યાત્રીઓએ ડોક્ટર વર્ગીસ કુરિયનની પ્રતિમા પર પુષ્પાંજલિ અર્પણ કરી ખેડૂત અને પશુપાલકોના આર્થિક અને સામાજિક ઉત્થાનમાં આપેલા યોગદાનને બિરદાવ્યું હતું. આ રેલીમાં ત્રણસોથી વધુ સાયકલ યાત્રીઓ જોડાયા હતા.
आज वर्गीस कुरियन साहब का एक सौ तीनवां जन्म दिवस है और उन्नीस सौ उनचास में जब कुरियन साहब आए थे उस वक्त अगर बात करें तो जो सरदार वल्लभ भाई पटेल ने रास्ता दिखाया और त्रिभुवन दास पटेल साहब ने सब कुछ न्यौछावर किया और उसके बाद में जिस राह पर वर्गीस कुरियन साहब रहे चले, उसके हिसाब से आज अमूल एक विश्व विश्व स्तरीय ब्रांड बन गया है। और अमूल न केवल फार्मर्स के लिए काम करता है बल्कि फार्मर्स को अच्छी प्राइस दूध की प्रोवाइड करता है, जहां पर ये शुरुआत दो सौ लीटर पर डे से हुई थी और आज न जाने कितने मिलियन मिल्क का रोज संपादन होता है। खेड़ा जिले में खेड़ा यूनियन की अगर बात करें तो लगभग पाँच मिलियन मिल्क का रोज दूध का संपादन होता है।